એકદામ ક્રીડમાનાસ્તે રામાધ્યામ ગોપદ્વારિકા. સુખદેવજી મહારાજ રાજા પરીક્ષિતને કથા કરતા કહે કે હે રાજા સાંભળ, બધી જ ગોપીઓ યશોદાને ત્યાં ફરિયાદ કરતા કરતા આવી. ઘણા લોકો એમ કહે કે ભગવાને ચોરી કરી. ગોકુળમાં ભગવાન 11 વર્ષ અને 52 દિવસ લીલા કરે છે. ધ્યાન દેના મેરે પ્યારે. એમાં ભગવાને જે આ માખણ ચોર્યું છે ને, ભાગવતની બહુ આમ ઠાંસી ઠાંસીને ભાગવતમાં વેદાંત ભર્યું છે. એ તો આપણે કહીએ છીએ ભગવાને કર્યું હું ન કરું. નહીં મારા બાપ, આ તો જગતનો પિતા હતો. ભગવાને માખણ એટલે ગોપીઓના મનને ચોર્યું છે. તમે એમ નહીં સમજો, હું તમારી ભાષામાં સમજાવું, દેશી ભાષામાં, આપણે હાવ તળપદી ભાષામાં. ચોરાઈ કઈ વસ્તુ? જવાબ દેજો મારી માતાઓ ભાઈઓ. ચોરાઈ કઈ વસ્તુ કે જે આપણી પાસે નથી કે નહીં? આપણી પાસે છે એ વસ્તુ ચોરાતી. એમ મારા ભાઈ બહેનો, ભગવાન પાસે બધું જ છે. આપણે એક પ્રસિદ્ધ આરતી, એક આરતી આવે એમાં ગાઈએ છીએ. એક આરતીમાં આપણે ગાઈએ છીએ, પ્રસિદ્ધ આરતી, તન મન ધન ઓર જીવન સબ કુછ હે તેરા,
પ્રભુ સબ કુછ હે તેરા,
તેરા તુજકો અર્પણ,
તેરા તુજકો અર્પણ,
ક્યા લાગે મેરા.
ઓમ જય જગદીશ હરે.
તો બધું જ ભગવાનનું છે મારા બાપ, તો ચોરી ક્યાં આવી? પણ નહીં, ભગવાન પાસે શું નથી? મેં પેલે દિવસે કીધું હતું કે ભગવાન પાસે મન નથી અને ભગવાને ગોપીઓના મનને ચોર્યું છે. એ પછી અનેકા અનેક લીલાઓ ભગવાને ગોકુળમાં કરી ને એ પછી એકવાર બન્યું એવું, ભગવાન બધા સખાઓની સાથે એક દિવસ રમતા હતા. બ્રજની રજ એટલે કે ધૂળ ચપટી ભરી અને ભગવાને મોઢામાં મૂકી બાલકૃષ્ણ. દાવ દાદા દોડતા દોડતા યશોદા પાસે ગયા, કરી મૈયા શું? તો કે લાલાએ માટી ખાધી. યશોદા ગુસ્સામાં આવી કે કેટલા સમયથી ગોપીઓની ફરિયાદ આવે છે, હું કોઈની વાત માનતી નથી, પણ આજે માં યશોદા આવે છે. લાલાને કીધું, લાલા તે માટી ખાધી? હવે જો ભગવાન અહીંયા હલવાણા છે, ના પાડે તો દાવ દાદા મારે, કારણ કે એને માટી ખાતા જોયો, અને હા પાડે તો માં યશોદા મારે. હવે આ બંનેના વાતમાંથી વચ્ચેનો રસ્તો કયો કાઢવો? ભગવાને માં યશોદાને જવાબ દીધો, કરી માં મેં માટી નથી ખાધી. નટખટ જૂઠ બોલે છે, આ દાવે કીધું, આ બધા તારા સખાઓ કહે છે. તો કે માં એ ખોટું બોલે છે, મેં માટી નથી ખાધી. માં વાત માયના નહીં. ભગવાને કીધું માં જોજો, આ katha માટીની katha છે ને, એની પાછળનું અધ્યાત્મ હું તમને હમણાં બતાવું. ભાગવતની પ્રત્યેક કથામાં અધ્યાત્મ છે. ભગવાને માટી ખાધી એવું બધા કહે છે. માએ કીધું તે માટી ખાધી. ભગવાને કીધું માં જો તને એમ લાગતું હોય મેં માટી ખાધી તો એક કામ કર, તું દાવની વાત ન માન, આ સખાની વાત ન માન, હું મારું મોઢું ખોલું, મારા મોઢામાં તું જોઈ લે, દૂધનું દૂધ અને પાણીનું પાણી. જ્યાં ભગવાને પોતાનું મોઢું ખોલ્યું અને જ્યાં મોઢું ખોલ્યું માં યશોદાએ ભગવાનના મોઢામાં શું જોયું? ખમરો દસી જો તેરે ક્રમાશા સૂર્યેન્દ્ર અગ્નિ સ્વસના બુધશ્ચ. હે માં, મારા મોઢામાં જો, તું એમ કહે છે ને કે માટી ખાધી, મારા મોઢામાં 14 બ્રહ્માંડ છે, મારા મોઢામાં 7 દ્વીપ છે, મારા મોઢામાં 7 લોક છે, મારા મોઢામાં 7 પાતાળ છે. માં, તું એમ કહે છે ને મેં માટી ખાધી, માં ખવાય કઈ વસ્તુ કે જે મારાથી અલગ હોય તે તું મારા મોઢામાં જો, સમગ્ર બ્રહ્માંડ મારી અંદર છે. માએ જોયું એટલે માને વિચાર આવ્યો કે હું જેને દીકરો માનું છું ને એ તો જગતનો બાપ છે. કારણ કે બે વાર જોજો, ભગવાને આખા ભાગવતમાં બે વાર પોતાના મોઢામાં માને સમગ્ર વિશ્વના દર્શન કરાવ્યા. આ બંનેનો ભાવ અલગ અલગ છે. પેલી વાર દર્શન કરાવ્યા એ શું કામ કરાવ્યા? તો કે ભગવાનને સ્તનપાન કરાવતા એટલે માને એમ થયું કે આ બહુ દૂધ પીશે ને તો આને અપચો, પેટમાં દુખશે. એક માને ચિંતા થાય, આને અપચો ચિંતા, એટલે માએ સ્તનેથી મુખ લઈ લીધું લાલાનું. એટલે ત્યારે ભગવાને મોઢું ખોલી અને બતાવ્યું સમગ્ર બ્રહ્માંડ, પૃથ્વી, 7 દ્વીપ. આનો અર્થ, આનો ભાવાર્થ શું હતો? અહીંયા ભગવાન એવું કહેવા માંગતા હતા કે માં, તું એમ કહે છે ને કે હું વધારે દૂધ પીશ તો મને અપચો થશે, પણ માં મારા મોઢામાં જો, હું એકલો તારું દૂધ નથી પીતો, સમગ્ર બ્રહ્માંડ મારામાં છે. હે માં, સમગ્ર બ્રહ્માંડ તારું દૂધ પીવે છે, તું મારા એકની માં નથી, તું આખા જગતની જનેતા છો. આ પેલો ભાવ. બીજી વાર દર્શન કરાવ્યા બ્રહ્માંડના, તો બીજે એવો ભાવ હતો કે માં, ખવાય કઈ વસ્તુ કે જે મારાથી અલગ હોય, તું મારા મોઢામાં જો, સમગ્ર બ્રહ્માંડ મારામાં છે. ભગવાને વિચાર કર્યો કે આ ખોટું થયું, માને આ દર્શન કરાવ્યા, માં હવે મને બ્રહ્મ માનશે, હું તો દીકરો બનીને આવ્યો છું, મારે દીકરો બનીને મારે માનો પ્રેમ જોઈ. એ મારા બાપ, વિચાર તો કરો કે આ જગતનો બાપ ઈ આ પૃથ્વી ઉપર માનો પ્રેમ લેવા પૃથ્વી ઉપર એને અવતાર લીધો ને આપણને ભગવાને અવતાર આપ્યો છે, તો આપણે માના પ્રેમની કોઈ કિંમત નથી કરતા. આપણું બધું ઊંધું હાલે. ભગવાને બનાવ્યા આપણને સીધા, પણ હાલી આડા.
આડો જ જવાબ દેવો, આડું જ બોલવું. સામાન્ય કોઈ બેઠો હોય ને આપણે પૂછીએ, ભાઈ બેટા, તો હું ઊભો થઈ જાઉં. અરે ભાઈ, ઊભો થવાનું નથી કેતો, તમે બેઠા છો ને. બપોરનો સમય પૂછી, બાપ જમી લીધું? તો હવે રાતે નહીં જમું. લ્યો, આ જગતનો પરબ્રહ્મ એક માનો પ્રેમ મેળવવા માટે જો પૃથ્વી ઉપર અવતાર લેતો હોય તો આપણે એની કરતાંય ભાગ્યશાળી છીએ બાપ, કે આપણને ભગવાને માનવ બનાવ્યા અને એક માતાના ઉદરેથી જન્મ દીધો. મારા બાપ, તમારા માતા પિતા ને હું તો એમ કહું, તમારે કોઈ મંદિરે જવાની જરૂર નથી. ઊભા થઈ અને તમારા મા બાપને પગે લાગી અને એક પ્રદક્ષિણા કરી અને તમારા કામ ઉપર ચડી જાજો. આ જીવન જીવો ત્યાં સુધી જો તમારા ઘરમાં કે તમારા જીવનમાં દુઃખ આવે તો.